એને દિવાળીથી જગવાનો છે.
ના ના, અગરબત્તી.
ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? મજામાં? જય સિયારામ. તમારું બધાનું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો નાય તો ત્યાં થઈ ગયા છીએ. આજે રજાનો માહોલ છે એટલે સાડા અગિયારે જાગ્યા છીએ આપણે, બરાબર. નાસ્તો બની ગયો છે,
પીપોદરા જવાનું છે પછી.
નાસ્તો રેડી થઈ ગયેલો છે.
નાસ્તો બપોરનો.
બપોરનો નાસ્તો સમજો, રોટલીને ચા પીવાની છે આજે. ચા નાખ ને.
માતા લેતી આવું.
જો રોટલી આવી ગઈ, ચટણી આવી ગઈ ને હવે ચા
ચા.
ચા ચા
ચેવડો ખાશો?
ચા પી લઈએ, નાસ્તો કરી લઈએ.
ત્રણ, ચાર.
થોડુંક કામ હતું માર્કેટમાં, બધું પતાવી આવ્યા અને નવરા થઈ ગયા. અને હવે જવાનું છે અમારે પીપોદરા મોગલમાના મંદિરે દર્શન કરવા માટે. તો ત્યાં દર્શન કરવા જવાના છે. અને તો એ વાતને ભાઈ અમારે નવું કામ કર્યું, બધા તો શું બનાવ્યું તો કરતે ભાઈ આ દીવા નવા જો બનાવ્યા છે, નવું એક કામ કર્યું એણે, હાથે બધું બનાવતા શીખ્યા છે ભાઈ. આવડે તને બનાવતા? હા. બે ત્રણ દિવસથી ભાઈને તાવ આવે છે એટલે હમણાં અમે કંઈ સ્કૂલ બુલ મોકલ્યો નથી. કા જાવું સ્કૂલ? જવું તારે? જો સ્કૂલ જવું તો કોઈને ગમતું નથી. મસ્ત બનાવ્યો છે, ગોલ્ડન, સિલ્વર, બ્લુ, ગ્રીન ને યલો.
મમ્મી, આ તો સાત છે.
તો કેટલા બનાવ્યા તે?
સાત છે બેટા, સાત જ છે હો.
સાત જ હતા, સાત જ હતા. તો કે છે ને, પકડ પકડ. બાઇકની પેલી બ્રેક થોડીક ઢીલી છે ને, ટાઈટ કરી એવું. બાઇકની થોડીક બ્રેક છે એ ઢીલી, તો ટાઈટ કરી આવી આપણે, અને પછી જઈએ પીપોદરા. બ્રેક તો ટાઈટ થઈ ગઈ છે, તાળા બાળા લાગે છે, અને પછી જઈ પીપોદરા. ફાઇનલી પીપોદરા પહોંચી ગયા છીએ અમે. તો માતાજીના દર્શન કરી લઈએ. મસ્ત ડેકોરેશન કર્યું છે અહીંયા. નોરતા પૂરા થઈ ગયા. બહારથી તો વીડિયો ઉતારવા દે, અંદરથી આપણે વીડિયો નથી ઉતારવા દેતા. ચાર તારીખે પાટોત્સવ આવે છે મા માતાજીનો, એની માતા ડેકોરેશન કરે છે. ભગુડા બહુ મોટો થાય એવો સેમ અહીંયા પાસ પીપોદરા બી બહુ મોટો થાય પાટોત્સવ. મસ્ત મજાનું ડેકોરેશન કરે છે.
ડેકોરેશન તમે જોયું ને, એવડું છે ને, ચાર તારીખે પાટોત્સવ છે, એનું એનું ડેકોરેશન થાય છે અત્યારે. તો ફાઇનલી અમે દર્શન કરી લીધા. હા, દર્શન થઈ ગયા. વાહ, આમ કઈ નામ કઈ નામ દર્શન પૂરા થઈ ગયા, માતાજીને દર્શન કરી લીધા છે અને હવે જવાનો છે પાછું ઘેરે.
થોડું છે.
ઓકે ભાઈ, દીવાબત્તી કરો. અમારે કહેતે ભાઈ દીવાબત્તી કરતા શીખી ગયા. પગે તો લાગતો તા.
અરે વાહ,
ભાઈ લેવા બીડી બહુ.
એના દિવાળીથી જગવાનો છે.
ના ના, અગરબત્તી.
તો જમવાનું બની જાય છે. હવે શું બનાવવાનું?
ભૂંગળા તળી નાખ્યા છે, હવે બનાવવાના છે.
ભૂંગળા બટાકા?
ના રે ના, હવે બનાવવાનું છે શાક.
તો શેનું છે?
બટેકા.
બટાકાનું.
હમ.
ખબર પડી જાય.
તો હવે બનાવવાનું બટાકાનું શાક. તો અમે પીપોદરા દર્શન કરીને આવતા રહ્યા છે. રસ્તામાં જ ભાઈ લીધા હતા ફટાકડા, મારે બીડી બોમ્બ ભાઈને ફોડવા હતા.
ઓલું બોક્સ.
તો મળવી છે નવા વિડીયોમાં આપણે.